આગામી એકથી સાત સપ્ટેમ્બર બે હજાર પચ્ચીસ દરમિયાન અરવલ્લીની ગિરિમાળાઓમાં ગુંજી ઉઠશે મા આંબેના ભક્તિભર્યા સુરો ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચ્ચીસના આયોજનને લઈને કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ યાત્રિકોની સલામતી ક્રાઉડ મેનેજમેન્ટ સ્વચ્છતા સેનિટેશન આરોગ્ય પીવાનું પાણી સહિતની બાબતો ઉપર ઝીણવટપૂર્વક આયોજન કરવા સૂચન કરાયું શક્તિ ભક્તિ અને આસ્થાના કેન્દ્ર એવા અંબાજી ખાતે આગામી તારીખ એકથી સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન માંબેના ભક્તિભર્યા સુર ગુંજી ઉઠશે અરવલ્લીની ગિરિમાળાઓ સ્થિત અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળા બે હજાર પચીસનું આયોજન કરાશે આયોજનના ભાગરૂપે જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી પાલનપુર ખાતે સંબંધિત અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી આ બેઠકમાં કલેક્ટરે સમગ્ર મેળાના સુચારુ આયોજન અને વ્યવસ્થાઓને લઈને સમીક્ષા કરાઈ હતી જિલ્લા કલેક્ટર મિહિર પટેલે વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવતી મેળાની તૈયારીઓનો લાભ છેવાડાના પદયાત્રી સુધી પહોંચી શકે તે મુજબની વ્યવસ્થાઓ કરવા જણાવ્યું હતું દર વર્ષે ભાદરવી પૂનમના મેળામાં લાખોની સંખ્યામાં ભક્તો આવતા હોય છે ત્યારે આ વર્ષે પણ વિવિધ સુવિધાઓમાં વધારો કરીને યાત્રાળુઓને મેળા દરમિયાન સુખદ અનુભવ થાય તે મુજબના પ્રયાસો કરવા જણાવ્યું હતું કલેક્ટરે જણાવ્યું કે દર વર્ષે મેળાનો વ્યાપ વધતો જાય છે અને એ જ રીતે વિશેષ વ્યવસ્થાઓ પણ ઉભી કરાશે જેમાં શ્રદ્ધાળુઓ માટે બસની વ્યવસ્થા રોકાણ ભોજન વ્યવસ્થા પાર્કિંગ સ્વાસ્થ્ય સુવિધાઓ સ્વચ્છતા કાયદો વ્યવસ્થા ટ્રાફિક નિયમન લાઇટિંગ મંદિરમાં દર્શન વ્યવસ્થા સુરક્ષા સલામતી પ્રચાર પ્રસાર સહિતની બાબતોની કલેક્ટરે ચર્ચા કરીને સુવ્યવસ્થિત આયોજન થાય તે માટે સૌ અધિકારીઓને જણાવ્યું હતું આ બેઠકમાં જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષય રાજ મકવાણા અંબાજી વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદી સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા જય આગામી એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી સાતમી સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી શક્તિપીઠ અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળાનું આયોજન થવાનું છે આ આયોજન સંદર્ભે આજ રોજ જિલ્લા કક્ષાના તમામ અધિકારીઓ સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું મેળામાં આવનાર તમામ માય ભક્ત અને શ્રદ્ધાળુને કોઈપણ જાતની તકલીફ ના પડે તે માટે આ વર્ષે અંદાજિત અઠ્યાવીસ જેટલી સમિતિઓની રચના પણ કરવામાં આવી છે સફાઈ કાયદો અને વ્યવસ્થા વિષામો ભોજન ગબ્બર અને અંબાજી મંદિર ખાતે દર્શન સહિત એસટી બસોનું સંચાલન તથા અન્ય તમામ જે આનુષંગિક સુવિધાઓ છે એ સુવિધાઓની વ્યવસ્થાના આગોતરા આયોજન માટે આજે પ્રથમ બેઠક જિલ્લા કલેક્ટર કચેરી પાલનપુર ખાતે રાખવામાં આવી હતી ધન્યવાદ રિપોર્ટર મનુ પરમાર સંબંધ ભારત ન્યૂઝ દાંતા અંબાજી